નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આગામી તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી યોજનાર છે, જેના મીડિયા કવરેજની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે દૂરદર્શન દિલ્હીના ડાયરેક્ટર જનરલ ન્યૂઝ ડૉક્ટર પ્રિયા કુમારી તેમજ તેમની ટીમ સાથે parade ground, Statue of Unity પરિસરમાં થતી પૂજા અને આરંભ કાર્યક્રમ સ્થળ તેમજ ડેમ વ્યૂ પોઈન્ટ ખાતે થનાર સાંસ્કૃતિક કાર્યક્રમ સ્થળની મુલાકાત કરી. એકત્રીસમી ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાર્યક્રમમાં હાજરી આપનાર છે. દિલ્હીની ટીમ સાથે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, ઇલેક્ટ્રિક એન્જિનિયર, મંડપ એજન્સી તથા સ્થાનિક સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓ તેમજ જિલ્લા વહીવટીતંત્રની ટીમ સાથે પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની તૈયારીઓને અંતિમ સ્વરૂપ આપવા માટે વિવિધ વિભાગો વચ્ચે સંકલન પ્રક્રિયા સઘન રીતે શરૂ કરવામાં આવી. બ્યુરો ચીફ ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.